છેલ્લા બે ત્રણ એપિસોડમાં આપે જોયું હશે કે આપણે શ્રીમદ ભાગવતમાં જે કથાઓ આવે છે, કથામાંના પાત્રો અને પ્રસંગોને ઉપાડીને એના અર્થઘટનોનો પ્રયાસ કરીએ છીએ. એટલે કે એ પાત્ર અને પ્રસંગોની વાત શા માટે આવી? કારણ કે શ્રીમદ ભાગવત છે એ કોઈ કથા સંગ્રહ નથી, એ અધ્યાત્મ વિદ્યાનો ગ્રંથ છે, એ કોઈ તત્વમીમાંસા નથી, પણ જીવનના મૂળ આધ્યાત્મિક જે રહસ્યો અને સત્યો છે એ આપણને સમજાવવા માગે છે. તો એ સમજાવવા માટે થઈને કથાનો ઉપયોગ તો એક સહાયક સાધન રૂપે કરે છે, દ્રષ્ટાંત તરીકે, ઉદાહરણ તરીકે. તો ઉદાહરણ કે દ્રષ્ટાંત રૂપે આવતી જે આ કથાઓ છે ને જે પ્રસંગો છે તેની પાછળ જીવનનું કયું રહસ્ય, જીવનનું કયું સત્ય આપણને આ અધ્યાત્મ ગ્રંથ સમજાવે છે એ ખોલીને બતાવવાનો આપણો પ્રયત્ન છે. એટલે તમે જોયું હશે કે અત્યાર સુધીના એપિસોડમાં આપણે નારદ એના પાત્રની વિગત જોઈને આપણે ખોલીને સમજાયું કે નારદ શું છે, પરીક્ષિત શું છે, તક્ષક કોણ છે, એમ સમજાવતા સમજાવતા આપણે ધ્રુવ સુધી પહોંચ્યા અને આપણે જોયું કે ધ્રુવ શું છે વગેરે. તો જીવનના જે સનાતન સત્યો છે અને રહસ્યો છે એની વાત એ કરવા માગે છે, કારણ કે આ ગ્રંથ એ ખરેખર તો લાઈફ મેનેજમેન્ટનો ગ્રંથ છે. જીવનનું પ્રબંધન કેવી રીતે કરવું, જીવનનો વહીવટ કેવી રીતે કરવો, કેવું જીવન જીવવું, કેવી રીતે જીવવું એ સમજાવતો ગ્રંથ છે. ને એટલા માટે થઈને આ બધા સિદ્ધાંતો સીધી રીતે સિદ્ધાંતના રૂપમાં સમજાવવાને બદલે આવી પાત્રો અને પ્રસંગોની ગૂંથણી કરીને કથાત્મક રૂપે આપણી સામે પ્રસ્તુત કરે છે. તો આજે હવે આપણે સમજવું છે કે ત્રીજા સ્કંદની અંદર અને ચોથા સ્કંદમાં જે બધી કથાઓ આવે છે એ સર્ગ અને વિસર્ગ એ બે નામથી આવે છે. સર્ગ એટલે સર્જન, અને કેવું સર્જન? જે પોતાની પ્રતિભા વડે કરેલું હોય, અને પ્રતિભા એટલે પોતાની કલ્પના શક્તિ, પોતાની સંકલ્પ શક્તિ વડે કરેલું હોય તે. તો પરમ કૃપાળુ પરમાત્માએ પોતાની ઈચ્છા શક્તિ કે કલ્પના શક્તિથી જે સૃષ્ટિ પેદા કરી એને કહેવાય સર્ગ. અને એણે જે સૃષ્ટિ પેદા કરી એના દ્વારા જે સૃષ્ટિ પેદા થઈ, એટલે કે ભગવાનથી નહીં પણ ભગવાને પેદા કરેલી જે સૃષ્ટિ છે એ સૃષ્ટિના કર્તા દ્વારા, એ પ્રજાપતિ દ્વારા જે સૃષ્ટિ ઉત્પન્ન થઈ એને કહેવાય વિસર્ગ. તો એક ભગવાને સર્જેલી સૃષ્ટિ છે અને બીજી સૃષ્ટિ સર્જેલી છે તે દેવોએ સર્જેલી સૃષ્ટિ છે, દેવ બ્રહ્માએ.
તો બ્રહ્માજીને આ મુખ્ય કામ સોંપેલું છે કે તમારે પૃથ્વીની ઉપર પ્રજાનો વિસ્તાર કરવાનો છે. બ્રહ્માને પોતે જન્મ આપ્યો છે પોતાની સંકલ્પ શક્તિથી અને બ્રહ્માને કામ સોંપ્યું છે. તો બ્રહ્મા જે કામ એ કરવા માંડ્યા છે તેમાંથી પોતાના અમુક માનસ પુત્રો છે એણે ન સ્વીકાર્યું, સનકાદિ વગેરે આપણે જોયું, નારદ વગેરે. પણ પછી જ્યારે બ્રહ્માને એમ થયું કે મારે સૃષ્ટિનું સર્જન કરવાનું મારું આપદ ધર્મ છે, મારું આપદ કર્મ છે, તો એમણે પોતાના શરીરમાંથી જ મનુ અને શતરૂપાને પેદા કર્યા અને મનુ અને શતરૂપાનો જે બંનેના યુગલથી, એ યુગલ દ્વારા જે સંસાર ચાલુ થયો આ પૃથ્વીના ધરાતલ ઉપર, તો એની વાત આપણને એમણે માંડીને કહી. તો પૃથ્વીને કેવી રીતે વરાહ અવતાર રૂપે પાછા એ લઈ આવ્યા, ઉપર લઈ આવ્યા, એની અંદર પોતાનો સંસાર માંડી અને મનુ શતરૂપાએ કેવી રીતે મૈથુની સૃષ્ટિ ઊભી કરી અને પોતાનો સંસાર વિકસાવવાની પ્રવૃત્તિ કરી, એ વાત આપણને ત્રીજા સર્ગ સુધી કહી. અને પછી આપણે જોયું કે એની અંદર હવે પછીના જે સ્કંદો છે એ સ્કંદની અંદર હવે એનો વિસ્તાર કરીને આપણને સમજાવે છે કે એમના સંતાનોમાંથી હવે જે કંઈ સંતાનો થયા તેની વાત આપણને રજૂ કરે છે. તો એ વાત રજૂ કરતાં કરતાં આપણને ચોથા સ્કંદની અંદર ચાર પ્રકરણોમાં બહુ જ વિસ્તારથી આખી વાત સમજાવે છે. એ ચાર પ્રકરણો કયા છે એમને ફાળવ્યા છે, જેના અધ્યાયો તો જાજા છે, પ્રકરણ એક મુખ્ય પણ એના અધ્યાય જાજા. એ ચાર જે છે તે છે ધર્મ પ્રકરણ, અર્થ પ્રકરણ, કામ પ્રકરણ અને મોક્ષ પ્રકરણ. તમે જુઓ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ જીવનના ચાર પુરુષાર્થ કયા છે આપણા શાસ્ત્રોએ, આપણા પૂર્વજોએ, આપણા વડીલોએ. દુનિયામાં એકમાત્ર ભારતીય પ્રજા એવી છે કે જેણે પોતાના સંતાનો માટે, પોતાના અનુજો અને વંશજો માટે થઈને જીવનનું પૂરું વ્યાકરણ તૈયાર કરીને આપ્યું છે. દુનિયાની કોઈ પ્રજાની પાસે આવું એકદમ સુચિંતિત, સુવ્યવસ્થિત, વેલ થોટ, વેલ ઓર્ગેનાઇઝ એવું જીવનનું ગ્રામર નથી સિવાય કે આપણે ત્યાં. તો એમણે ચાર વર્ણ, ચાર આશ્રમ, ચાર પુરુષાર્થ એમ બધું ગોઠવીને આપણને સમજાવ્યું છે. તો આમાં હવે ચાર પુરુષાર્થની એમને વાત કરવી છે કે જીવનને તમારે સફળ અને સાર્થક કરવું હોય તો તમારે આ ચાર પુરુષાર્થ છે તે જીવનમાં કરવા પડે. તો એમાંથી ધર્મ પુરુષાર્થની આખી વાત સમજાવવા માટે થઈને બે વાત કરવી પડે કે ધર્મ શું છે અને ધર્મ શું નથી. જે વસ્તુ ધર્મ નથી અને અધર્મીય છે, ધર્મની વિરોધી છે, તો એ પણ એને બતાવવી પડે અને એ દૂર કરે તમારા જીવનમાંથી અને ધર્મને તમે લઈ આવો એ વાત એમને સ્થાપવી પડે. તો એની સ્થાપના માટે થઈને એમણે જે કથા લીધી એ કથા છે દક્ષ યજ્ઞ ભંગની કથા, શિવજીની કથા. તો વાત એમ છે કે બ્રહ્માના માનસપુત્ર એવા દક્ષ બધા પ્રજાપતિઓની અંદર ખૂબ લોકપ્રિય નીવડ્યા, ખૂબ સફળ નીવડ્યા, એટલે બ્રહ્માજીએ એમને એના અધિપતિ રૂપે સ્થાપ્યા. આ બધા જ પ્રજાપતિઓના મુખ્ય પ્રમુખ રૂપે એમને સ્થાપ્યા.
તો એમણે યજ્ઞો કરવાનું શરૂ કર્યું. પહેલો યજ્ઞ એમણે પ્રયાગરાજની અંદર કર્યો અને ચારે બાજુથી ઋષિમુનિઓને, તપસ્વીઓને, દેવતાઓને બધાને નિમંત્રિત કર્યા. અને એ યજ્ઞ જ્યાં શરૂ થવાનો હતો પ્રયાગરાજમાં, એ જગ્યાએ એ જરા મોડેથી દાખલ થયા. ત્યાં સુધીમાં આખી સભા છે એ સભાસદો બધા ગોઠવાઈ ગયા હતા સભામાં, જેમાં બ્રહ્મા પણ એમના પિતાજી હતા, એ પણ હાજર હતા, શંકર પણ હાજર હતા, ભગવાન શંકર એ પણ હાજર હતા. હવે જ્યારે આવી મહત્ત્વની વ્યક્તિ, આવા ઉચ્ચ હોદ્દાવાળી વ્યક્તિ જ્યારે પ્રવેશે સભાખંડમાં, ત્યારે સ્વાભાવિક છે કે એને આદર આપવા માટે બધા જ ઊભા થઈ એને માન આપે. એટલે મોટાભાગના સભાસદો બધા ઊભા થઈ ગયા. એમાં દેવો હતા, એમાં ઋષિઓ હતા, એની અંદર બીજા નિમંત્રિતો હતા, એ બધા ઊભા થયા. આખા સભાખંડમાંથી બે સભાસદો ઊભા ન થયા, એક બ્રહ્માજી અને બીજા શંકરજી. બ્રહ્માજી તો સ્વાભાવિક છે કે એના પિતા હોવાને કારણે, દક્ષના પિતા હોવાને કારણે એને કંઈ પુત્ર દાખલ થાય તો એને માન આપવા માટે ઊભું થવાનું ન હોય, બલકે પુત્રે પિતાની પાસે નમન કરીને એનો આદર કરવાનો હોય. પણ શંકર તો એમના જમાઈ હતા. શંકર એમના જમાઈ હતા એટલે પુત્રવત ગણાય, અને પુત્રની તો એ ફરજ બને કે એને ઊભા થવું જોઈએ, માન આપવું જોઈએ. પણ ભોળા શંકર તો આપણે જાણીએ છીએ કે હંમેશા સમાધિ અવસ્થામાં જ હોય છે, એટલે એને તો ખબર નથી, એ પોતાની સમાધિ અવસ્થામાં મગ્ન છે. એટલે ક્યારે આવ્યા દક્ષ અને બધા ઊભા થઈને સન્માન આપ્યું, પોતે ઊભા થવું જોઈએ એવું કંઈ એમને ખ્યાલ નથી, અને એટલે ઊભા નહીં થયા. એનું દક્ષ પ્રજાપતિને બહુ ખરાબ લાગ્યું, બહુ માઠું લાગ્યું અને એકદમ અહંકારમાં આવી ગયા, આવેશમાં આવી ગયા અને એણે ન કહેવાના વચનો ભરી સભામાં શંકરને કહી નાખ્યા. એણે કહ્યું કે મારા પિતાજીની સલાહથી મેં મારી ફૂલ જેવી કોમળ અને અત્યંત સુંદર એવી પુત્રી એમને પરણાવી, પણ આ સ્મશાનમાં રહેનારો, ભભૂત ચોપડનારો, બાવા સાધુ અને ભભૂતો અને આ પ્રકારના ભૂતોની વચ્ચે રહેનારો, ગળામાં આવી હારમુંડની માળા પહેરનારો, જટા ધારણ કરનારો, મને તો સહેજેય પસંદ નથી, એનામાં વિવેકની કોઈ છાંટ નથી. તમે જુઓ છો કે હું સભામાં દાખલ થયો તો બધાએ ઊભા થઈને મને માન આદર આપ્યો, પણ એ માન આદર આપતો નથી. જમાઈ હોવાને કારણે મારો પોતાનો એ પુત્રવત ગણાય, એણે મને આદર આપવો જોઈએ, પણ આદર આપ્યો નહીં, મને બહુ ખરાબ લાગ્યું છે. હવે પછી જે કોઈ યજ્ઞ કરે, કોઈ દેવતાઓ એનો ભાગ ન રાખે યજ્ઞમાં અને એની સ્થાપના પણ ન કરે. શિવજી તો આ બધું સાંભળતા રહ્યા, કશું બોલ્યા નહીં, એ તો પોતાની અવસ્થામાં મસ્ત હતા. એણે આ બધું સાંભળી લીધું, એ તો યજ્ઞ પૂરો થયો. પણ સભામાંથી પણ કોઈએ વિરોધ ન કર્યો કે ભાઈ શિવજી છે તે ભગવાનની જે ત્રિપુટી છે, વિષ્ણુ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એમાંના એક છે, એટલે ખરેખર એ વિષ્ણુનું જ રૂપ છે અને એની સાથે આ પ્રકારનું વર્તન ન થાય, આવું એનું અપમાન ન કરાય, એવું કોઈએ કહ્યું નહીં.
કોઈ પણ પ્રકારનો પ્રતિવાદ કર્યા વિના, કોઈ પણ પ્રકારનો પ્રત્યાઘાત આપ્યા વિના કે પ્રતિક્રિયા આપ્યા વિના શિવજી તો ચાલ્યા ગયા. પણ મનમાં દક્ષને જે ડંખ રહી ગયો હતો, એટલે એટલી હદે એમનો અહંકાર જે છે તે મોટો ફૂલાયો અને એને એમ થયું કે હવે આનું અપમાન કરું ભરી સભામાં સૌની વચ્ચે અને એને નીચો દેખાડું ત્યારે જ સાચું. એટલે થોડા સમય પછી એમણે ઋષિકેશ પાસે કનખલમાં એક બીજા મોટા યજ્ઞનું આયોજન કર્યું દક્ષ પ્રજાપતિએ, અને એમાં ચારે તરફથી દેવો, ગંધર્વો, યક્ષો, ઋષિઓ અને આમંત્રિતોને બધાને નિમંત્ર્યા. પણ પોતાના જમાઈ શિવજીને એને નિમંત્રણ આપ્યું નહીં, પોતાની પુત્રીને નિમંત્રણ આપ્યું નહીં. પુત્રી તરફ પણ આ પ્રકારનો એને અણગમો પ્રગટ કર્યો કે ભલે મારી દીકરી છે પણ એ આવી રીતે આને પરણી છે, હવે એને પણ મારે બોલાવવી નથી. જ્યારે વિમાનમાં બેસીને બધા ત્યાંથી પસાર થતા હતા ત્યારે કૈલાસ ઉપર રહેલા શિવજી અને પાર્વતીજી આ જુએ છે, ત્યારે પાર્વતીજીને બહુ જ આશ્ચર્ય થાય છે કે આટલા બધા લોકો એના પિતાને ત્યાં જઈ રહ્યા છે. એવી જ્યારે ખબર પડી કે મોટો યજ્ઞ કરી રહ્યા છે, ત્યારે એ પોતાના પતિ શિવજીને વિનંતી કરે છે કે આપણે પણ જઈએ. અને ત્યારે શિવજી કહે છે કે જ્યાં નિમંત્રણ હોય ત્યાં જઈ શકાય, આપણને નિમંત્રણ જ નથી એટલે આપણે ન જવું જોઈએ. ત્યારે એ કહે છે કે પિતાના ઘરે જવા માટે કંઈ પુત્રીને નિમંત્રણની જરૂર હોતી નથી, અને તમે તો દામાદ છો, જમાઈ છો, તમે અધિકારની રૂએ તમે આવી શકો છો. ત્યારે કહે છે કે એવી જગ્યાએ જવાય નિમંત્રણ વગર પણ જ્યાં આપનું કંઈ સન્માન થવાનું હોય, આપણું અપમાન ન થવાનું હોય અને કોઈ બીજા ભાવથી, દુષ્ટ ભાવથી યજ્ઞનું આયોજન ન હોય ત્યાં. તો કે તમે એમ કેમ કહો છો? પાર્વતીજી પૂછે છે. ત્યારે એ કહે છે કે વાત એવી બની છે, સતી જ્યારે પૂછે છે ત્યારે તેનું નામ સતી છે, હજી પાર્વતી થયા નથી, એના પછીના અવતારમાં એ પાર્વતી થાય છે. પણ સતીજી પૂછે છે કે એવું શું થયું છે? તો કહે છે કે આવું બન્યું હતું, મારું અપમાન, એમણે પોતાને અપમાન લાગ્યું અને હવે મને અપમાનિત કરવા માટે થઈને આ યજ્ઞનું આ રીતે આયોજન કરીને આપણને નિમંત્રણ નથી મોકલવામાં આવ્યું. એટલે મને લાગે છે કે આપણે ન જવું જોઈએ, મારે ન જવું જોઈએ, તમારે ન જવું જોઈએ. પણ પિતાને ત્યાં આવડો મોટો યજ્ઞ હોય અને પોતે ન જાય, પોતાના પતિને પિતા વચ્ચે આ પ્રકારનો મનમુટાવ થયો છે, તો મારી ફરજ એ છે કે બંને વચ્ચે સમાધાન કરાવવું, એનો ઉકેલ લાવવો, એવી ઈચ્છાથી આલે વિલે થયા કરે છે સતી. એને થાય છે કે જવું કે ન જવું, જવું કે ન જવું. જશો તો કોઈ ફાયદો નથી અને હાનિ થવાનો સંભવ છે એવી ચેતવણી પણ શિવજી આપે છે, અને છતાં સતીથી રહેવાતું નથી અને એમ થાય છે કે પિતા અને પતિ વચ્ચે મારે કંઈક સેતુ બાંધવો જોઈએ. અને એટલે ગયા. શિવજીએ પોતાના ગણ પણ એમની સાથે મોકલ્યા. ત્યાં ગયે તો પિતાએ સામું જોવાની પણ કોઈ દરકાર ન કરી. માતા મળી, બહેનો મળી, પણ દરેકને કડક સૂચના પિતા તરફથી હતી એટલે કોઈએ એના તરફ એ માનપાન આપ્યું નહીં. એટલે સભાખંડમાં ગઈ, યજ્ઞ સ્થળમાં, યજ્ઞકુંડ જ્યાં રચ્યો હતો અને યજ્ઞ સ્થળ જ્યાં હતું ત્યાં ગઈને જોયું તો શિવજી માટેનું કોઈ સ્થાન નિર્ધારિત નહોતું કર્યું. રુદ્રની સ્થાપના જોવી જોઈએ, યજ્ઞમાં શિવજીને એનો ભાગ અપાવવો જોઈએ દેવરૂપે, એમાંનું કશું જ આયોજન નહોતું. એ જોઈને અત્યંત વ્યથિત થયા. એટલે એણે પ્રશ્ન પૂછ્યો, યજ્ઞ કરાવનાર જે ઋષિઓ હતા એમને પ્રશ્ન પૂછ્યો કે આમ કેમ છે? તો કે તમારા પિતાની સૂચના છે અને અમે ન કરી શકીએ, એટલે અમે કર્યું નથી. ત્યારે એને થયું કે આ પિતા તો હદબાર જાય છે, જગત આખાના દેવના પણ દેવ જે છે, જે મહાદેવ છે, એનું આ રીતનું અપમાન એ અયોગ્ય છે અને પિતાને હવે બહુ જ અહંકાર આવ્યો છે. હું એમના શરીરથી પેદા થઈ છું, મારા શરીરમાં એનું લોહી વહે છે, એટલે મારે પણ આ સ્થળે હાજર નહીં રહેવું જોઈએ. મારા પતિનું અપમાન એ મારું અપમાન છે. હું અહીંથી પાછી જાઉં અને મારા પતિ જો વાત વાતમાં પણ એમ કહે કે દક્ષની પુત્રી એવા તમે, તો મને બહુ આઘાત લાગે. એટલે પોતે નિર્ણય કરે છે કે અહીંયા હવે મારે જાન આપી દેવી, જેનું લોહી મારા શરીરમાં ફરે છે. એટલે પોતાના જ પગના અંગૂઠામાંથી યોગાગ્નિ દ્વારા અગ્નિ પ્રગટાવી અને સતી ત્યાં પોતે અગ્નિ પેટાવીને પોતાની જાન ત્યાં સમર્પિત કરી દે છે. આખું યજ્ઞ તો એક બાજુ રહી ગયો, પિતાને ઘેર આવેલી પુત્રી છે તે પુત્રીને માન સન્માન કે આદર મળવાની વાત તો બાજુ ઉપર રહી, પણ પિતા અને એમના આવડા મોટા યજ્ઞની પ્રવૃત્તિ, આવડા મોટા પવિત્ર કાર્યની પ્રવૃત્તિ વખતે પુત્રીએ નાખુશ થઈને આત્મહત્યા કરી લેવી પડે, પોતાનું જાન દઈ દેવી પડે એવી જે ઘટના ઊભી થઈ, તો શિવજીના એની સાથે ગયેલા જે ગણ હતા એ બધા ગુસ્સે થયા અને એણે શાપ આપવાનું ચાલુ કર્યું. તો યજ્ઞ કાર્ય કરાવનાર જે ઋષિ હતા એણે સામા શાપ આપ્યા અને એટલે શિવજીએ બધાને પાછા બોલાવી લીધા. જ્યારે પોતાનો દેહ પાડી દીધો સતીએ, ત્યારે એ સમાચાર જેવા શિવજીને મળ્યા, શિવજી ક્રોધે ભરાયા, પોતાની જટા છોડી અને જટાને પૃથ્વી ઉપર જોર જોરથી પછાડીને એમાંથી એણે એક વીરભદ્ર નામનો મહાપરાક્રમી 1000 હાથવાળો એવો ગણ છે તે પેદા કર્યો અને એને આદેશ કર્યો કે જાઓ, દક્ષના યજ્ઞનો ભંગ કરો. એટલે અનેક શસ્ત્રો અસ્ત્રો લઈને અનેક ગણની સાથે યજ્ઞ સ્થળે આવ્યા અને આખા યજ્ઞને છિન્ન ભિન્ન કરી નાખ્યો. આખા યજ્ઞને દક્ષનું માથું છે તે ધડથી જુદું કરી નાખ્યું. જે ઋષિમુનિઓ દાઢીવાળા હતા એની દાઢીઓ ખેંચી લીધી, કોકના દાંત કાઢી નાખ્યા. એટલી બધી હદે એ બધું થયું કે જેને કારણે રમખાણ મચી ગયું. આટલું થયા પછી આખો યજ્ઞ તો પૂરો ન થઈ શક્યો અને આખરે બધા જ દેવો અને ઋત્વિજો અને જે કંઈ પંડિતો હતા એ બધા દોડીને બ્રહ્માજી પાસે ગયા અને વિનંતી કરી કે આવું થઈ ગયું છે, યજ્ઞ અધૂરો રહી ગયો છે. એમણે કહ્યું કે શિવજી તો ભોળા છે, ભોળેનાથ છે, તમે એમની પાસે જાઓ ને વિનંતી કરો, એમના મનમાં કાંઈ નથી. આ ખોટું અભિમાન અને અહંકાર કરીને દક્ષે પેટ ચોડીને પીડા ઊભી કરી છે પોતાના માટે, એટલે ત્યાં જઈને વિનંતી કરશો તો એ પાસે રાજી થઈને, એ આંસુ તોષ છે એમ આંસુ રોષ પણ છે, એ જલ્દીથી ગુસ્સે થઈ જાય છે એમ જલ્દીથી વરદાને આપી દે છે, તમે જાઓ.
એ ગયા, બ્રહ્માજી પણ સાથે ગયા અને શિવજીને કહ્યું, એટલે શિવજીએ પાછો યજ્ઞ પૂરો કરાવ્યો. એના ધડ ઉપર પાછું બકરાનું માથું મૂકી અને એમને જીવિત કર્યા. બાકીના જેની દાઢી ખેંચી લીધી હતી અને બકરાની દાઢી પહેરાવી અને દંડ તો સૌને આપ્યો. પણ આ જે કથા જે આવી તે કથા એટલા માટે મૂકી છે કે ભાગવત દ્વારા આપણને અધ્યાત્મની એક મોટી કિંમતી વાત ભાગવતકાર સમજાવવા માગે છે. અને તે વાત એ છે કે જીવનમાં ધર્મ શું છે અને અધર્મ શું છે એ સમજવું જરૂરી છે. ધર્મ એક મોટો પુરુષાર્થ છે અને એ પુરુષાર્થ સંસિદ્ધ કરવા માટે તમારે એટલા જાગરૂક અને સભાન રહેવું જોઈએ કે તમારાથી અધર્મીય, તમારાથી અપવિત્ર, તમારાથી અનુચિત એવું કોઈ કાર્ય ન થઈ જાય. અને એવું કરાવવામાં મોટો ભાગ ભજવનાર હોય તો માણસનો પોતાનો અહંકાર છે. તો શિવજી જે છે તે તો જ્ઞાન સ્વરૂપ છે, સતી પવિત્રતાનું મૂર્ત રૂપ છે, પણ આ દક્ષ છે તે આ પ્રકારે અહંકારની જીવતી જાગતી મૂર્તિ છે, જેણે અધર્મ આચર્યો અને અપવિત્રતા આચરી. તો એની કથા દ્વારા આપણને સમજાવે છે કે તમારે અધર્મને ઓળખવો જોઈએ, તમારે અહંકારી ન રહેવું જોઈએ. અધ્યાત્મના પથ ઉપર તમારે જો પ્રગતિ કરવી હોય તો સૌથી પહેલાં તમારે અહંકારનું વિસર્જન કરવું જોઈએ. તમે અહંકાર શૂન્ય થાઓ તો જ તમે જે છે તે કોઈપણ રીતે અધ્યાત્મના પથમાં ડગલું માંડીને આગળ વધી શકો છો. એટલે દક્ષ યજ્ઞ ભંગની જે આખી કથા આવી, શિવજી એના બળી ગયેલા દેહને, સતીના દેહને લઈને ત્યાંથી ઉપાડીને ચારે બાજુ બ્રહ્માંડમાં ઘૂમવા લાગ્યા. ભગવાન વિષ્ણુએ પોતાનું સુદર્શન ચક્ર છોડીને એના શરીરના અંગોને છેદ કરવાનું શરૂ કર્યું. હાહાકાર મચી જાય એવી સ્થિતિ હતી. જે જે જગ્યાએ સતીના અંગો પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠો સ્થપાણી. 51 જગ્યાએ એના અંગો છે એનો નિપાત થયો, એને પરિણામે 51 શક્તિપીઠો સ્થપાઈ. કેમ કે સતી એ બીજું કોઈ જ નથી, એ ભગવાન શિવ મહાદેવ એની અર્ધાંગના છે અને એ આદ્ય માતા છે. તો એવી આદ્ય માતા છે તેની આ બધી શક્તિપીઠો સ્થપાઈ. તો જીવનની અંદર એક નાનકડો તમારો અવગુણ એ કેવડું મોટું રૂપ ધારણ કરી લે છે અને તમને અધર્મના માર્ગે જઈને તમારું પતન કરે છે. પણ ભગવાનની કૃપાથી તમે જો પાછા સાચે રસ્તે આવો અને તમારા અવગુણને છોડો તો તમારું કેવું કલ્યાણ કરે છે એ આ દક્ષ યજ્ઞ ભંગની કથા દ્વારા આપણને સમજાવ્યું છે.